ગીતાબેન માટેની એક વાત હું તમને સત્ય કહી દઉં, આટલા દિવસ નહીં કીધી પણ આજે લાઈવ દ્વારા બધાને ખબર પડે.
નમસ્કાર મિત્રો, ગમન સાંથલને તો તમે સારી રીતે ઓળખો જ છો. તેમનું અને મનુભાઈ રબારીનું જ્યારે વિડીયો કોલ ચાલતો હતો ત્યારે ગીતાબેન રબારી લઈને કંઈક વાતો કરી હતી તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. તમે જોઈ શકો છો કે ગીતાબેન રબારીની કેવી રીતે તેમણે મદદ કરી અને કેવી રીતે ગમન સાંથલનું ગીત ગીતાબેન રબારીને ગાવા આપ્યું હતું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
ગીતાબેન માટેની એક વાત હું તમને સત્ય કહી દઉં, આટલા દિવસ નહીં કીધી પણ આજે લાઈવ દ્વારા બધાને ખબર પડે. આપણે નાના કાપરા 2015માં ગયા હતા પ્રોગ્રામ કરવા, પેલું ગાયા માટે,
હા ભાઈ. હા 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 હા, બહુ પબ્લિક હતી.
બરાબર? ઉનાળા હતા, જિગ્નેશભાઈ, તમે, હું, કિંજલબેન હતા અને ગીતાબેન.
આપણે ચાલતા અમે ચાલતા.
ત્યારે હા ચાલતા ગયા.
હા ભાઈ.
ત્યારે ગીતાબેન ને આપણે એવું કીધું, જીવરાજભાઈ, આપણને જીવરાજ હાલને મેં એવું કીધું, અમને બધાને કોઈ કઈ નહીં આપો ચાલશે, બધા ફ્રી સેવા કરવા આવ્યા છે, પણ ગીતાબેન છે કચ્છમાંથી આવ્યા છે એટલે તમે એમને આપજો કોઈ.
હા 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 હા
અને ત્યારે મને ગમનભાઈ પેલા ભાઈ જીવરાજભાઈ કીધેલું કે મારે બેન છે તો મનુભાઈ તમે જરાક ધ્યાન રાખજો.
હા હા હા
તો મેં કીધું સારું. અને એક દિવસ બેઠા હતા અને અમે દીપુ રાઘવને બે જણા, મારો એકલો રબારી બે લાઈનો લખી, ત્યારે એવું કીધું કે આપણે ગમનભાઈને ગવડાવીએ, કારણ કે રબારીનું ગીત છે ને એટલે ગમનભાઈને હિટ થઈ જશે.
હા,
એ દિવસે મેં એવું કીધું, મેં કીધું ગમનભાઈને તો અત્યારે ટોપ 10 છે જ ગમનભાઈને, પણ અત્યારે મેં એક છોકરી છે, મેં કીધું અમારા સમાજની અને એને જરૂર છે, મને એક ભલામણ છે, તો મેં કીધું આપણે એમને ગવરાઈએ.
બરાબર. <laughs> સાચું. હા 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 હા.
ત્યારે ગીતાબેનને આપણે એકલો રબારી ગવરાયો. તમને મેં એટલા માટે ના ગવરાયો કે ત્યારે તમારા ગીતો હિટ હતા, કદાચ તમે એક ગીત ના ગાયું તો તમને ફેર ના પડ્યો.
એ તો ના ના, કઈ વાંધો નહીં ભાઈ. બેન બેન બેનને અને બેનને માટે જરૂરી હતું અને એમને સગા ભાઈ છે નહીં, એટલે તમે કર્યું એ બહુ સારું કર્યું, મને દિલથી ગમ્યું.
હા
અને ગીતાબેને મને પણ એક વખત એમને ભાઈ કે રાખડી બાંધી છે.
જી.
અને અત્યારે બેનની પરિસ્થિતિના કારણે કે અત્યારે મારા કચ્છમાં મારા પ્રોગ્રામ બહુ.